Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, એકદમ ટેસ્ટી અને ગ્રેવીવાળું શાક આજે બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ભીંડા લઈ લીધા છે, એક ગાંઠિયો લસણનો ફોલી લીધો છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને એક લીલું મરચું આપણે અહીંયા સુધારી લીધું છે. 3 ચમચી દહીં લીધું છે, 2 ચમચી ચણાનો લોટ, 2 ડુંગળી આપણે સુધારી લીધી છે. બાકી રેગ્યુલર મસાલામાંથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું ને બાકી મીઠું, તળવા માટે તેલ. તો આપણે ભીંડાને પહેલાં ફ્રાય કરી લેવાના છે, એટલે કે તળી લેવાના છે. ભીંડા ફ્રાય કરી લેશું અને પછી લસણવાળી ચટણી પણ તૈયાર સાથે સાથે કરી લેશું. એક સાઈડ આપણા ભીંડા તૈયાર થશે, એક સાઈડ આપણે ચટણી તૈયાર કરી લેશું. ગેસ ચાલુ કરી અને કઢાઈ રાખી દીધી છે અને 3 નાના ચમચા જેટલું તેલ ગરમ થવા આપણે રાખેલું છે અને આ તેલની અંદર આપણે ભીંડાને ફ્રાય કરવાના છે અને ભીંડા ફ્રાય થશે ત્યાં સુધીમાં આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈએ. અહીંયા આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે ચટણીને તૈયાર કરી લેવાની છે. અને થોડું મીઠું ઉમેરશું આપણે, ચપટી જેટલું મીઠું ઉમેરશું એટલે સરસ આપણી ચટણી તૈયાર થઈ જાય અને ખાંડી લેશું આપણે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો ભીંડાને આપણે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ભીંડા સરસ ફ્રાય કરી લઈશું. અહીંયા આપણા ભીંડા ફ્રાય થઈ ગયા છે, તો બાઉલમાં આપણે પાછા લઈ લઈશું, તેલને નિતારી લઈશું. બધું તેલ નિતારીને આપણે ભીંડાને કાઢી લેવાના છે. અહીંયા આપણે ભીંડા તળેલા છે, એનું તેલ મને વધારે લાગે છે તો હું કાઢી લઉં છું. 2 તજના ટુકડાને 3 લવિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હવે આપણે ડુંગળી ઉમેરીને સાતળી લેશું. ડુંગળી સાથે જ લીલું મરચું ઉમેરીને આપણે સાતળી લેવાનું છે. ડુંગળી એકદમ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતળવાની, એટલે કે લાઇટ પિંક કલરની થાય, એટલે કે લાઇટ ગુલાબી કલરની આપણી ડુંગળી સતળાઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની, અથવા તો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની.
અહીંયા આપણે લસણવાળી ચટણી પણ તૈયાર કરી લીધી છે. અહીંયા આપણી ડુંગળી એકદમ મસ્ત એવી સતળાઈ ગઈ છે, તો આપણે અહીંયા લસણવાળી ચટણીને ઉમેરી દઈશું. એને પણ સાતડી લેવાનું છે. અહીંયા આપણે લસણવાળી ચટણી ઉમેરી દીધી છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ સાતડી લેવાનું છે. અહીંયા આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો એ અહીંયા આપણે ઉમેરી દઈશું, એટલે આ સાથે જ એકદમ સરસ શેકાઈ જાય. એટલે લોટ આપણો કાચો ન લાગે, જે બેસન ઉમેરેલું છે એ કાચું ન લાગે એટલા માટે આપણે અહીંયા ઉમેરી અને સાતડી લેવાનું છે. અહીંયા આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું, આપણો મસાલો બળી ન જાય એટલા માટે. અહીંયા આપણે 3 ચમચી જે દહીં લીધેલું એ પણ ઉમેરી દઈશું. 3 ચમચી આપણે જે દહીં ઉમેરેલું એને પણ સરસ મિક્સ કરી લઈશું. અહીંયા દહીં આપણું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો ગ્રેવી થોડીક તૈયાર થઈ ગઈ છે, તો થોડું પાણી ઉમેરશું, એને થવા દેશું, આપણે ઉકળવા દેશું ગ્રેવીને. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ છીએ ગ્રેવીમાં. તો અહીંયા આપણું તેલ એકદમ મસ્ત એવું છૂટું પડી ગયું છે. તો હવે આપણે આમાં ભીંડા ઉમેરી દઈશું. એને સરસ આપણે મિક્સ કરી દઈશું.
1 મિનિટ થઈ ગઈ છે અને ગ્રેવી સાથે સરસ ભીંડા ઉકળી પણ ગયા છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો મસ્ત એવા ગ્રેવીવાળા આપણા ભીંડાનું શાક તૈયાર છે. ઉપરથી થોડા આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું ભીંડાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.